નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લામાં 79મો સ્વાતંત્ર્ય પર્વ પ્રાંતિજ ખાતે આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી શ્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં ધામધૂમપૂર્વક ઉજવાયો. આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી શ્રી ઋષિકેશ પટેલ દ્વારા સમગ્ર જિલ્લાવાસીઓને સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે શુભકામનાઓ પાઠવી. પ્રાંતિજ ખાતે યોજેલ આ સ્વાતંત્ર્ય પર્વમાં સાબરકાંઠા જિલ્લા સમાહર્તા શ્રી, જિલ્લા સાંસદ શોભનાબેન બારૈયા, તલોદ વિધાનસભાના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર, હિંમતનગર વિધાનસભાના ધારાસભ્ય વી.ડી. ઝાલા સાહેબ, પૂર્વ ધારાસભ્ય જયસિંહ પરમાર, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, જિલ્લા પોલીસ વડા વિજય પટેલ સાહેબ, ભારતીય જનતા પાર્ટી જિલ્લા પ્રમુખ કનુભાઈ પટેલ વગેરેની હાજરીમાં યોજાયો હતો. જિલ્લામાં વિવિધ ક્ષેત્રે સિદ્ધિ હાંસલ કરનાર તમામ વિભાગના કર્મચારીઓને આરોગ્ય મંત્રીશ્રીના હસ્તે પ્રશસ્તિપત્ર, ચેક અને ટ્રોફી આપવામાં આવી હતી. કાર્યક્રમમાં વિવિધ સ્કૂલોના બાળકો દ્વારા દેશભક્તિને અનુરૂપ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. Bureau report, Vishal Chauhan, Sabarkantha.